કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, સરગવો ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે એ તો સૌ કોઈ જાણતા જ હોય છે અને સરગવાનું શાક પણ બધાના ઘરમાં બનતું જ હોય છે. પરંતુ મારી આ રીતે એક વખત શાક બનાવીને ટેસ્ટ જરૂરથી કરશો મિત્રો, પંજાબી શાકને પણ ભૂલાવી દે એવો ટેસ્ટ બનશે. તો જોઈએ સરગવાનું હેલ્ધી અને ટેસ્ટી શાકની રેસીપી. સરગવાનું શાક બનાવવા માટે સરગવાની સિંગના 15 જેટલા ટુકડા લીધા છે અને એક મોટા બટેટાના ટુકડા આ રીતે લાંબા કાપીને લીધા છે. આ બંને વસ્તુને આપણે કુકરમાં લઈ લેશું. આમાં આપણે સરગવા અને બટેટાના ભાગનું મીઠું એડ કરી દેશું અને અડધા કપ જેટલું જ પાણી એડ કરશું. પાણી વધારે એડ કરવાનું નથી. આપણે મીઠું એડ કર્યું છે તો એક વખત હલાવી લેશું. પછી કુકરનું ઢાંકણ બંધ કરી અને એક જ વિસલ વગાડી લેશું. એક જ વિસલ વગાડવાની છે મિત્રો, વધારે નહીં. આપણો સરગવો બફાય છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવી લેશું. એના માટે એક મિક્સર જારમાં થોડા કાચા સિંગદાણા લેશું. મોટી 2 કળી લસણની લીધી છે, જો નાની હોય તો 4થી 5 એડ કરવી. એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરશું. એના મેં 2 ટુકડા કરી લીધા છે. આ હું 4 તીખા લીલા મરચાં એડ કરું છું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે મરચાંનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. હું થોડું સ્પાઇસી બનાવું છું. પછી એમાં થોડું પાણી એડ કરી અને આપણે મિક્સરમાં બધી વસ્તુને ક્રશ કરી અને એક પેસ્ટ બનાવી લેશું. બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી અને આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. હવે આ પેસ્ટને આપણે એક બોલમાં કાઢી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હવે આને આપણે સાઈડમાં રાખશું. પછી એક કડાઈમાં આપણે મોટી 4થી 5 ચમચી જેટલું તેલ લેશું. આ શાકમાં આપણે તેલનું પ્રમાણ વધારે લેવાનું છે. હવે આ તેલને આપણે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય પછી આપણે એમાં થોડી રાઈ એડ કરશું અને થોડું જીરું એડ કરશું. રાઈ અને જીરું બરાબર તતડી જાય એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરશું. પછી આ એક મોટી ડુંગળીને મેં ઝીણું કટિંગ કરીને રાખ્યું છે એને એડ કરશું અને ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. આ રીતે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી એમાં આપણે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. આ ચણાના લોટને પણ 1 મિનિટ સાતળી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આપણો લોટ સંતળાઈ જાય પછી આ મેં એક મોટું ટમેટું ઝીણું કટિંગ કરીને રાખ્યું છે, એને એડ કરશું અને બરાબર મિક્સ કરશું. પછી એમાં થોડી હળદર એડ કરશું અને ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું એડ કરશું. હવે આપણે ટમેટાં સાવ ગળી જાય ત્યાં સુધી એને પાકવા દેશું. આ રીતે ટમેટાં સાવ ગળી જાય પછી આપણે એમાં બીજા મસાલા એડ કરશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડો ગરમ મસાલો એડ કરશું. આ ગરમ મસાલો ઓપ્શનલ છે મિત્રો, આ ગરમ મસાલો એડ નહીં કરો તો પણ શાકનો ટેસ્ટ સરસ જ આવશે. ગરમ મસાલાના કારણે ઘણાને એસિડિટીનો પ્રોબ્લેમ થતો હોય છે, તો ગરમ મસાલો એડ કરવો હોય તો જ કરજો, નહીં તો ગરમ મસાલા વગર પણ ટેસ્ટ સરસ જ આવશે. આ બધા મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લેશું. હળદર અને મીઠું આપણે પહેલાં જ એડ કરી દીધું હતું. બધા મસાલા 1 મિનિટ સંતળાઈ જાય પછી આપણે જે સિંગદાણા, તલ, લસણ, આદુ, મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી એને એમાં એડ કરશું. પછી આ પેસ્ટને પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળશું. મિત્રો, આ બધા મસાલાને સ્ટેપ બાય સ્ટેપ આ રીતે સાતળવાથી જ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મિત્રો, આ બધા જ મસાલા બધાના ઘરમાં સરખા જ હોય છે, પરંતુ એને પકાવવાની રીત અલગ અલગ હોય છે. આ રીતે અલગ અલગ રીતે પકાવીને અલગ અલગ ટેસ્ટ લાવી શકાય છે. મિત્રો, દરેક વાનગી આપણે ઘરમાં રહેલા રૂટીન મસાલાથી જ બનાવતા હોઈએ છીએ, પરંતુ દરેક વાનગીમાં આપણે અલગ અલગ રીતે પકાવી અને અલગ અલગ ટેસ્ટ લાવી શકીએ છીએ. આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે આપણી પેસ્ટ પણ સંતળાઈ ગઈ છે. પછી આપણે એમાં 1 વાટકી દહીં એડ કરશું. દહીંની જગ્યાએ તમે છાશ પણ એડ કરી શકો. આ દહીં કે છાશ એડ કર્યા પછી આપણે એને કન્ટિન્યુ હલાવવાનું છે, નહીં તો દહીં કે છાશ ફાટી જશે. જ્યાં સુધી આપણી ગ્રેવી ઉકળી ના જાય ત્યાં સુધી આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. હવે આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. આ રીતે ગ્રેવી સરસ ઉકળી જાય પછી આપણે એમાં જે સરગવો અને બટેટા બાફીને રાખ્યા હતા એને આ પાણી સહિત જ આમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું.
ફરીથી આમાં અડધી ચમચી હું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરું છું, કારણ કે મારે થોડું સ્પાઇસી પણ બનાવવું છે અને શાકનો કલર થોડો રેડ જોઈએ છે. બરાબર મિક્સ કરશું અને ફરીથી હવે આપણે શાકને ઉકળવા દેશું. સરગવા બટેટાને એડ કર્યા પછી 5 મિનિટ એને ઉકળવા દેશું, જેથી એનો ગ્રેવીનો ટેસ્ટ સરગવા અને બટેટામાં સરસ બેસી જાય. આ રીતે શાક ઉકળી જાય પછી આપણે એમાં ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલો ગોળ એડ કરશું. આ ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો. બરાબર મિક્સ કરશું. મિત્રો, આ શાકમાં ગ્રેવીનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે તમે વધારે ઓછું રાખી શકો છો. અમારા ઘરમાં આ શાકની ગ્રેવી બધાને ખૂબ જ પસંદ છે, તો મેં ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. હવે આપણું શાક ઉકળી ગયું છે. આ રીતે શાક ઉકળી જાય એટલે આપણે ગેસને બંધ કરશું અને ગેસ બંધ કર્યા પછી આપણે એમાં લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. હવે આપણે આ શાકને સર્વ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો તૈયાર છે આપણું ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી સરગવા બટેટાનું શાક. મિત્રો, તમે પણ આ રીતે શાક બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. મિત્રો, મારી આ રીતે એક વખત જરૂરથી શાક બનાવીને ટેસ્ટ કરશો. આ શાકની ગ્રેવી એટલી ટેસ્ટી બનશે કે તમે વારંવાર બનાવશો.